અમદાવાદમાં એકસો અડતાલીસમી રથયાત્રાને લઈને જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, એકસો અડતાલીસમી રથયાત્રાને લઈને અમે હાલ જમાલપુર ખાતે જગન્નાથ મંદિર આવી પહોંચ્યા છે, જ્યાં આપ જોઈ શકો છો કે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. હાલ શકો છો, કેમેરામેનને કહીશ કે મંદિરના દ્રશ્યો બતાવશે, જેમાં તમે જોઈ શકો છો કે મંદિરમાં જે રીતે ભક્તોની જે ભીડ છે અત્યારથી જોવા મળી રહી છે. તડામાર તૈયારીઓ જે છે તે હાલ ચાલી રહી છે. મંદિરમાં દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો જે છે તે ઉમટી પડ્યા છે. એકસો અડતાલીસમી રથયાત્રા સત્યાવીસ તારીખે નીકળવાની છે, જેને જેને લઈને પોલીસ દ્વારા પણ કહી શકાય કે સુરક્ષાને લઈને ચોક્કસથી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સાથે ભક્તોને જે પ્રસાદનું વિતરણ કરવામાં આવનાર છે, જે રૂટ ઉપર જે રથયાત્રા નીકળવાની છે જગન્નાથજીની, તેમ ત્યાં પણ સુરક્ષાને લઈને ચુસ્ત બંદોબસ્ત જોવામાં આવી રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો, મંદિરમાં હાલ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે અને કીર્તન ભજન જે છે તે અત્યારથી કરવામાં આવી રહ્યા છે. જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોરના જે ગુંજ જે છે તે પણ કરવામાં આવી રહી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે એકસો અડતાલીસમી રથયાત્રાને લઈને ભક્તોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. Sayyam news, ચિંતન સુથાર, Ahmedabad.